પૈસામાં ને પૈસામાં જીવન આપણું પૂરું થઈ જાય અને જ્યારે ભોગવવાનું આવે ત્યારે શરીર સાથ આપી શકતું નથી. એટલા માટે બધાએ બહુ પૈસા પાછળ દોટ મૂકવાની જરૂર નથી. પણ હંમેશા ભગવાને આપણને આપેલું હોય તો હંમેશા આપતા રહેવું જોઈએ. જે આપતા રહે તેને ભગવાન પણ આપતો જ રહે, કારણ કે એ કોઈનો ઉધાર રાખતો નથી. તો એ દાન માણસે જીવન પર્યંત આપવું જોઈએ. અને દુનિયા ઊંધું ચત્તું પણ થતું લાગે તો પણ તમારું સ્થાન છોડશો નહીં. દુનિયા ગમે તેવા મોડ પર જે લાગે તો પણ આપણે જે કરતા છે તે આપણે કરવાનું. નહીં તો આ દુનિયા આ દુનિયા છે, જ્યાં સુધી ધન સંપત્તિ છે ત્યાં સુધી તમારી આગળ છે. અને માણસ પૈસા વગર પરવારી જાય તો તેનું સામું જોવાવાળી પણ આ દુનિયા નથી. તમારા સ્થાન પર રહીને આ સર્વ નાટકના રંગ જોજો. મારા તથા તમારા વચ્ચે જે ભેદની દિવાલ છે તે તોડી નાખજો, જેથી આપણા મિલનનો માર્ગ ખુલ્લો થશે. હું તું જેવી ભેદબુદ્ધિ જ ગુરુથી શિષ્યને દૂર રાખનારી વાળ છે. જો આ દુનિયાની અંદર બધા કેમ બધાથી દૂર થઈ જાય કે જ્યાં મારું ને તારું આવે ત્યાં વાત પતી જ જાય. કારણ કે આ જગતમાં શરીર પણ આપણું નથી, આ શરીર પણ આપણું નથી. એક ને એક દિવસે શરીરને પણ અહીંયા બધા સળગાવી નહીં જાય. કંઈ પણ નથી આપણું. આપણા ખાલી આપણું ખાલી છે તો ખાલી એક પુણ્યનું ભાથું છે, પાપ અને પુણ્યનું, એ જ ખાલી માણસો લઈ જાય. અને એ લઈ જાય, એ મૂડીને લઈ જાય, એ મૂડીને જોઈને ભગવાન પછી તેને બીજી જગ્યાએ મોકલાવે. અને આપણે તો બધા સદભાગી છે કે આપણને આવા પરમ ઉપદેશ આપનારા સદગુરુ મળ્યા છે. જ્યારે મુક્તિની વાત આવે તો ત્યારે એ વાત જરૂર કહેવાનું થાય કે માણસોની મુક્તિ કઈ રીતે થાય. તો સાંઈ બાબાએ એમના ચરિત્રમાં એમ કહેલું કે જ્યારે પાપ વધી જાય તો ખરાબ યોનિઓ મળે, પુણ્ય વધી જાય તો સ્વર્ગ જેવું ભોગવવાનું મળે. પણ અવતાર લઈ લઈને જ્યારે પાપ અને પુણ્ય સમ બને, એક લીટીમાં આવે, સમ બને ત્યારે ભગવાન તેને ઉંચકીને મુક્તિના માર્ગે મૂકી દે. કારણ કે તેનું દેવું પતી ગયું. પાપ અને પુણ્ય બંને એક લીટીમાં આવી ગયા. પછી કદાચ આપણે વિચારીએ કે સારો હતો પણ તેને એટેક આવી ગયો, પણ ભગવાને તેને સદભક્ત એટલે મૂકી જ દેવું પડે, કારણ કે અહીંયા જો રાખવા જાય તો એનું ચક્કર પાછું કાં પાપ તરફ જાય કાં પુણ્ય તરફ જાય. એટલા માટે એ દિવ્ય આત્માને, એ પાસાને એમણે ઉંચકીને મુક્તિના માર્ગે મૂકી જ દેવું પડે, તો જ એની મુક્તિ નિશ્ચિત થાય. એટલે કોઈ વાર આવું મૃત્યુ બધાનું આવે. જો આજે પવિત્ર એકાદશી, ગુરુવાર, અને આજે આપણે કથાની અંદર એ ગંભીરભાઈના ધર્મપત્ની હતા, એ આવતા પણ હતા, પણ જો એ સદભક્ત હતા, આટલા વર્ષનો ઇતિહાસ છે કે એમના મોઢામાંથી આજ સુધી અમે ખરાબ શબ્દો નહીં સાંભળ્યા, ખોટી વાણીઓ નહીં સાંભળી. તો એમની પણ કથા સાંભળવાની બહુ ઈચ્છા હતી. એક બે દિવસ આવી પણ પણ કથા સાંભળતા સાંભળતા ગઈ, કથા હજુ પૂરી થયેલી નથી, પણ આ કર્મને કરતા કરતા એ સ્વધામ ગઈ છે, તો એ પરમ મુક્તિને પામે, એમાં કોઈ સંશય, કારણ કે ચાલુ ભગવાનના કામમાં ગઈ. એમ તો એ ગયા વર્ષે તો રોજ આવેલી, પણ આ વર્ષે કંઈક ને કંઈક તબિયતમાં ફરક પડી ગયો, એટલા માટે એક બે દિવસ કે બે ત્રણ દિવસ જ એ બાઈ આવી શકેલી. પણ સમયાંતરે સમય આપણો પૂરો થાય પછીથી અહીંયા આપણને એક ક્ષણ પણ મળતી નથી. એક ને એક દિવસે આપણે પણ બધા સમયાંતરે કાળને આધીન થવું, પ્રભુના ધામમાં જવું. એટલા માટે આ દેહ પર કે આ ખાનદાની પર કે આ પરિસ્થિતિ પર કોઈએ પણ ગર્વ કરવા જેવો નથી. નમ્રતા રાખવી, કારણ કે એ એકને એક દિવસે દગો આપનારું છે. તો એ બાબાના બોધને આપણે આગળ જોઈએ તો હું તું જેવી ભેદબુદ્ધિ કે આ મારું છે, તારું છે, આનો હું માલિક છું, આનો તું માલિક છું, પણ એવું નથી મિત્રો. બધાનો માલિક તો આ જ છે. આપણે આપણે ખાલી આ બધી વસ્તુના ઉપભોક્તા છે, બાકી માલિક તો આ જ છે. અને એ માલિકીપણાનો ભાવ જ્યારે જોવાના હોય પણ ત્યારે માણસ એ જોવા માટે આ પૃથ્વી પર રહેતો નથી, કારણ કે મૃત્યુ પામે બારમું પૈતો ત્યાં સુધી વાત જોઈએ તો બહુ સારી વાત, નહીં તો એ હાથ બારની અંદર નામ કઢાવવા માટે બારમુંની પણ રાહ નહીં જોઈ. અને એમ કહે કે હમણાંથી જ કાર્યવાહી કરે તો જલ્દી પતે. આટલીક વારનું કામ, આટલીક વારના આ બધા માલિક માલિક બદલાઈ જાય. એટલા માટે સંતો એમ કહે કે આપણે ખાલી આ બધી વસ્તુના ઉપભોક્તા છે, માલિક નથી. માલિક તો આ જ છે.
કારણ કે આપણે નહીં હતા ત્યારે પણ આ બધી વસ્તુ અહીંયા સ્થાયી હતી. આજે છે તો પણ આ બધું છે, અને કાલે ઉઠીને આપણે દેહ છોડી જાઉં તો પણ આ પૃથ્વી પર કે આ બ્રહ્માંડ પર ફરક પડવાનો નથી. તો હું તું જેવી ભેદબુદ્ધિ જ ગુરુથી શિષ્યને દૂર રાખનારી વાડ છે. જો એ વાડનો નાશ નહીં કરો તો બંનેનું એકત્વ સંભવિત નથી. આ મૂળ વાત કહી બાબાએ કે જ્યાં સુધી આપણી પર હું તું એટલે કે માયા છે, એ માયાને મુક્ત નહીં કરવામાં આવે તો ભગવાન હાથે કે સદગુરુ હાથે એકત્વ સંભવિત નથી. ચાહે કોઈ પણ પંથને પકડો, કોઈ ગમે એટલા દાવા કરે કે અમારો જ પંથ મહાન છે, ગમે તે મહાન, ગમે તે ધર્મ હોય, પણ જ્યાં સુધી અંદરથી બદલાવ નહીં આવે વૃત્તિઓની અંદર કે આ બધું જ પ્રભુનું છે, તો ત્યાં સુધી માણસોનું ધ્યાન પણ લાગતું નથી. પછી એકત્વ થવાની તો બહુ દૂરની વાત થઈ જાય ને. એ તો જે ધ્યાનમાં બેસે તેને ખબર હશે કે ધ્યાન ભગવાનનું ધરે, પણ જ્યારે ધ્યાન ભગવાનનું ધરે ત્યારે ધ્યાન સંસારમાં જાય. ધ્યાન ભગવાનનું ધરે પણ ત્યારે જ ધ્યાન સંસારમાં જાય. એ તો જે જે ધ્યાન ધરતા હશે તેને ખબર હશે, કારણ કે આ મનની સ્થિતિ છે. એમ તો આંખ ખોલીને જોઈ ત્યારે આ બધું નહીં દેખાય, પણ આંખ બંધ કરે, કારણ કે આ ઉલટો સંસાર છે. આંખ બંધ કરે ત્યારે બીજું બધું દેખાય, ખોલે ત્યારે તો નહીં દેખાય. ત્યારે તો જે સામે દ્રષ્ટિમાં છે તે જ દેખાય, પણ આંખ બંધ કરે તો નહીં દેખાવાનું પણ દેખાય. આ સંસારની સ્થિતિ છે. એટલા માટે હંમેશા ને હંમેશા આ હું તું જેવી ભૂત ભેદ બુદ્ધિ દૂર નહીં થાય તો શિષ્યનું અને સદગુરુનું એકત્વ પામી નહીં શકે. એ ચાહે ગમે એટલો ધ્યાન કરે, ગમે તે કરે, પણ જ્યાં સુધી આ માયાનો પડદો છે ત્યાં સુધીની પ્રાર્થના અને એનું ધ્યાન ભગવાન કે સદગુરુ સુધી જઈ શકતો નથી. ને તો ભગવાન દૂર નહીં મળે. માણસો સવારે પૂજા કરવા બેહે તો આ ભગવાનને આ અહીંયા બેહેલો હોય, અહીંથી જ પ્રાર્થના તો કરવાની. જેમ સામ સામે આપલે થતી હોય કે ભાઈ લાવ તું પૈસા ને લે તું પૈસા, અંતર આટલું જ, પણ તો પણ હું કામ પ્રાર્થના અહીંયા સુધી નહીં જાય? પ્રાર્થના નહીં જઈ શકે, કારણ કે માયાના પદણો છે એ તમારી પ્રાર્થનાને સદગુરુ સુધી કે ભગવાન સુધી પહોંચવા દેતા નથી.
હું કામ? કારણ કે આપણે બધા મારું ને તારું છોડીએ નહીં, એટલા માટે આ એકત્વ સદાય નહીં. તો એ મારા તારાને દૂર કરવું પડે, તો જ એ વાળનો નાશ નહીં કરો તો બંનેનું એકત્વ સંભવિત નથી. અલ્લાહ માલિક અર્થાત ઈશ્વર જ માલિક છે, અન્ય કોઈ આપણો રક્ષક નથી. જો આ સંસારની અંદર આપણે બધા રક્ષા પામી રહેલા છે તો આ બધી ભગવાનની કૃપા. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ.
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
જો જ્યારે જ્યારે સત્ય વાતો ચાલે ત્યારે બાબા આપણને કોઈને કોઈને કોઈ રૂપે અહીંયા આવી જ જાય. આ આના બધા પ્રમાણો છે. કારણ કે દત્ત ભગવાનને અને દત્ત ભગવાનના જે બધા નાથપંથી છે તે લોકોને જો કોઈ વધારેમાં વધારે પ્રિય હોય તો આ શ્વાન છે. એટલા માટે જ્યારે આવી વાતો સત્ય ચાલે ત્યારે એની રીતે પણ આવી જ જાય, એ પ્રમાણ આપી જાય કે આ સત્ય વાતો ચાલી રહી છે. અને આ બધી અનુભવેલી જાણેલી સંતો પાસેથી અને સંતો પાસેથી પણ સેવા કરીને અનુભવેલી વાતો આ બધાને કહી રહેલો છે. તો ભગવાન ઈશ્વર માલિક છે, એના સિવાય આપણું કોઈ રક્ષક નથી. કારણ કે એ તો બધાને ખબર પડે કે જ્યારે દેહ માંદો પડે અને દવાખાને ડૉક્ટર ના પાડી દે તો ત્યારે કોણ આપણા રક્ષક છે તે બધાને ખ્યાલ આવી જાય. અને ત્યારે વિવેક આવે કે હવે આપણે ભગવાન પાસે જવું પડે, એ જ બચાવે, ને તો આ દુનિયાની તાકાત નથી. પ્રભુની કાર્ય પદ્ધતિ અસાધારણ, અમૂલ્ય અને અગમ્ય છે. તેની જ ઈચ્છા મુજબ બધું બને છે. તે જ આપણા માર્ગદર્શક છે, તે જ આપણા અંતરની સર્વ કામના પૂરી કરે છે. જો કેટલા સરસ શબ્દો કહેલા છે કે પ્રભુની કાર્ય પદ્ધતિ, જ્યારે કાર્ય પદ્ધતિની વાત આવે તો વેદો પણ આની કાર્ય પદ્ધતિને પામી નહીં શક્યા, ભલે આટલા મોટા હતા. પણ ખાલી એક વિચાર કરો કે હમણાં ખાલી આપણે પ્રસાદ લઈને આવ્યા, ખાલી ને ખાલી એ અન્નને, એ બ્રહ્મને ગ્રહણ કરીને આવ્યા અને અહીંયા ખાલી બેસી ગયા, અહીંયા બેસા, પણ એકવાર જે અંદર ગયેલું એના માટે પચાવવા માટે બેહી બેહીને આમ આમ કર્યા કરવાની જરૂર પડતી નથી. અહીંયા બેસેલા છે તો પણ એ એની રીતે પચ્યા કરે. બધા ધ્યાનથી સાંભળજો, એની રીતે પાચન થયા કરે, એની રીતે લોહી બન્યા કરે, એ લોહીના કણો બન્યા કરે. એના માટે માણસોએ તાકાત કાઢવાની રહેતી નથી.
અને અન્ન ખાય, પાણી પીએ તો એ અન્નથી લોહીની જગ્યાએ લોહી બની જાય, કણની જગ્યાએ કણ બની જાય, એની અંદર શ્વેતકણની જગ્યાએ શ્વેતકણ બની જાય અને વધેલો ખોરાક એ મળમાં જાય, મૂત્રમાં જાય, એ કચરો નીકળી જાય. એના માટે માણસોએ મહેનત કરવા જેવી રહેતી, કારણ કે એ ભગવાનની કાર્ય પદ્ધતિ. આપણે તો ખાલી ખાઈ જ લેવાનું, બીજું તો બધું એની રીતે જ થઈ જાય. તો આના પરથી માણસ કર્મ કેટલું કરે? ખાલી એ બાણોની અંદરથી લઈને ખાય, આટલું કર્મ કરે, પછી બધી પ્રોસેસો એની રીતે પરિપૂર્ણ થાય, તેમાં મહેનત નહીં કરવી પડે. એવી જ રીતે આ સંસારની અંદર માણસો ખાલી સારા કાર્યની શરૂઆત કરે, ખાલી શરૂઆત કરે, આટલું કર્મ કરે, પછી બીજું બધું જ કાર્ય એની રીતે પરિપૂર્ણ થઈ જ જાય, કારણ કે તે પ્રભુનું કાર્ય. જેમ એક મશીનને જ્યારે ચાલુ કરવાનું હોય તો ત્યારે ખાલી હેન્ડલ મારવું પડે, ત્યારે થોડીક તાકાત કાઢવી પડે અને હેન્ડલ મારે અને પછી એ મશીન ચાલુ થઈ જાય, પછીથી માણસે કંઈ કરવું પડતું, પછી એ ગમે એવા મોટા ખેતરમાં એનું પાણી મૂકી આપી દે, પછી માણસોએ કંઈ કરવું પડતું. તેમ આવી રીતે આ જગતના સારા કાર્યો ખાલી ને ખાલી તમે સારા વિચારો કરે કે મારે આ કરવું જોઈએ, મહેનત પડે, કારણ કે કોઈ પણ એવું કાર્ય નથી કે જે મહેનત વગરનું છે. મહેનતો કરવું જ પડે તો જ તેનું ફળ મળે. તો દરેક કાર્ય ભલે બધાને અશક્ય લાગે, પણ એના પ્રત્યે જો હેન્ડલ મારવામાં આવે, એ ચાલુ કરવામાં આવે, તો એક ને એક દિવસે મારો હરિ એ પૂર્ણ કરે, કારણ કે કરતા હરતા એ છે. અને એ ક્યારે નહીં પરિપૂર્ણ થાય કે જ્યારે માણસો મેં કરતો છે એવો ભાવ આવે. જો અમે અનેકો દાખલાઓ પણ જોયેલા છે કે એકવાર એક ધાર્મિક જગ્યાએ એક ભાઈ શોભાયાત્રા લઈને આવ્યું, એમના વાજાવાળા હતા, પણ રાત્રે તે જગ્યાએ ભજન હતા. પણ એ ભક્તને એવું હતું કે મેં આજે ભજન કરી જાણું કે લોકોને બતાવી દે એમ. પણ ત્યાં અમે બધા જ હતા ત્યાં હાજર, પણ ત્યાં ગમે તે રીતે પણ કોઈ આનંદ પ્રગટે જ નહીં, પણ જાણે કેમ સ્થિતિ રહી. એટલે એને શંકા થઈ કે બીજે દિવસે શોભાયાત્રામાં પણ આ જ સ્થિતિ થઈ.
પણ જ્યારે એ ભજનમાં આનંદ નહીં આવ્યો અને પછી ભગવાનના ચરણમાં આવ્યો અને કહી દીધું કે આજે તો આનંદ નહીં આવ્યો, કારણ કે મારી અંદર અહંકાર હતો કે મેં બધાને બતાવી દેમ કે આમ કરું, પણ ભગવાન તું કાલે હાચવી લેજે. તો એ શોભાયાત્રામાં બીજે દિવસે બહુ આનંદ આવ્યો, ભગવાનને અર્પણ કરી દીધું આનંદ આવ્યો. પણ જ્યારે મેં કરું એમ કર્યું તો ત્યારે, કારણ કે ભગવાન એ માલિક છે અને ભગવાન કરતાં કોઈ આગળ જવાના પ્રયાસ કરે તો એ પણ ભગવાનને ગમતું નથી. ભગવાનને એ પણ નહીં ગમે કે બધા ભક્તો પોતાને ભગવાન માનીને પૂજાય, તેનું પણ સમયાંતરે પતન થાય. એટલે કોઈ પણ દિવસ એવા ભાવો નહીં રાખવાના. અને આજે વ્યાસપીઠ પરથી બધાને કહેતો છું કે આ તો બધી અમારી માઈ જેવી છે, બધી આશીર્વાદ આપવાવાળી છે. એટલે બધાને આ પવિત્ર દિવસે અમે તમને પગે પડીએ, તમારે અમને પગે પડવાની જરૂર, કારણ કે તમે અમારી માઈ અને બાપની જગ્યા પર આવે. એટલે અમારા કરતાં જે નાના છે તે અમને પગે પડી શકે, પણ અમારી કરતાં જે ઉંમરમાં મોટા છે તો તેણે અમને પગે પડવાની જરૂર નથી. અમારા જયંતિભાઈએ બહુ ઘણી વાર બધાને કહ્યું, પણ કાં પ્રેમને લીધે કે ગમે તે રીતે કાં ટેવોમાં અસ્તિત્વમાં આવેલું એટલે વળી જ જવાય. પણ મને ભરોસો છે કે આજે બધા બરોબર સ્મરણમાં રાખે. અમારે કરતાં નાની ઉંમરમાં છે તે પગે પડી શકે, કારણ કે એ અધિકારી છે. પણ આપણા કરતાં મોટા છે તો એ પણ અધિકારી છે, પણ હાના અધિકારી છે કે અમારા જેવા બાળકને આશીર્વાદ આપવા માટેના અધિકારી છે. એટલા માટે તમારે અમને પગે પડવાની જરૂર નથી, કારણ કે આ તો બધા કોઈ મહાત્મા નથી, આ તો ફ્લેક્સિબલ માણસો છે. જ્યાં ત્યાં જો જીવનની અંદર માણસે ફ્લેક્સિબલ એટલા માટે રહેવાનું.